ટીંબી ગામમાં આવેલ માસૂમ દાદાના કારખાનાથી ભારત પેટ્રોલ પંપ સુધીનો રસ્તો અતિ બિસ્માર હાલતમાં છે. ત્યારે ટીંબી ગામના જાગૃત નાગરિક ઘનશ્યામભાઈ ભાલાભાઈએ જણાવ્યું હતું કે આ રસ્તો 6 થી 7 વર્ષ પહેલા બનાવેલો છે. હાલ આ રસ્તો એટલો બિસ્માર છે કે રસ્તો કહેવા લાયક નથી. આ કારણે ગામમાં એસટી બસ પણ ગામની અંદર આવતી નથી. ન છૂટકે વિદ્યાર્થીઓ અને ગ્રામજનોને અંદાજે 3 કિલોમીટર ચાલીને બસ મેળવવી પડે છે, છતાં તંત્રના પેટનું પાણી પણ હલતું નથી.
આજે અમારા ગામનો મુખ્ય પ્રશ્ન છે રસ્તાનો. માસુક દાદાને કારખાનેથી કે પંપ સુધીનો 3 કિલોમીટરનો રસ્તો અતિ બિસ્માર છે. આજે 6 વર્ષથી 7 વર્ષ પહેલા રસ્તો બનેલો છે, એમાં પણ લોટ પાણીને લાકડા કરેલા છે. અત્યારે હાલના સમયમાં કોઈ જગ્યાએ રોડનું નામ નિશાન નથી. આ બાબતે તમામ ગામજનો, વેપારી અને રાહદારી, વિદ્યાર્થી, વિકલાંગ તમામ લોકો પરેશાન છે ને આ બાબતથી એસટી પણ ગામમાં આવતી નથી. હવે જો કોઈ અનિચ્છનીય બનાવ બને ને એક્સિડન્ટ થાય તો આનો જવાબદાર કોણ? આ બાબતે ગામ લોકોએ ને તમામ જગ્યાએ તંત્રને અનેક વખત રજૂઆત કરી છે, તેમ છતાં ગામનો પ્રશ્ન હલ નથી થતો. તો આ તાત્કાલિક ગામજનોની એવી માંગ છે કે આરસીસી રોડ બને અને ગામમાં એસટી શરૂ થાય તો જ ગામને સુખ સુવિધા મળે. માટે તંત્રને એટલી રજૂઆત કે તાત્કાલિક આ મુદ્દો લઈ ધ્યાને લઈ અને અમારા ટીંબી ગામનો રસ્તો બને. જય હિન્દ.